જય માતાજી દોસ્તો, આ છે ડ્રાયફ્રૂટ. મીઠાઈ નથી બનાવવાની, આજે બનાવવાનું છે સાબુદાણાનો દૂધપાક. તો એક વાસણની અંદર મેં એક વાટકી ભરીને સાબુદાણા લઈ લીધા છે અને એને પાણીની અંદર એક કલાક પહેલાં પલાળી દીધા છે. પછી મેં એક વાસણમાં લીધું છે ચાર બોટલ ગોલ્ડ બાટલીનું દૂધ. તમે જે પણ દૂધ ખાતા હોય એમાં બનાવી શકો, પણ અમે ગોલ્ડ બોટલ ખાઈએ છીએ, જેમાં ફેટ વધુ હોય એટલે ખીર અને દૂધપાક સારું બને. પછી મેં શાક સમારી લીધું છે બાજુમાં, કારણ કે મેનુમાં છે બટાકાનું શાક, પૂરી અને દૂધપાક. તો શાક સુધારીને બધા ડ્રાયફ્રૂટ પણ મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. અને એક વાસણની અંદર દોઢ ચમચી જેટલું ઘી લઈ અને ઘી ગરમ થયું એટલે એની અંદર બધા કટ કરેલા ડ્રાયફ્રૂટ નાખી દીધા છે, જેને મેં હાવ એટલે હાવ ધીમી ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ સુધી ફ્રાય થવા દીધા છે. આ બાજુ ધીમા તાપે દૂધપાક હું ઉકાળી રહી છું. મારા પપ્પા એવું કહેતા કે દૂધપાકની અંદર ત્રણથી ચાર ઉભરા તો આવવા જ દેવાના, ત્યારે એ પાકે. ધીમા તાપે એને અડધો કલાક સુધી પાકવા દેવાનું. જેટલું દૂધ બળે એટલો મીઠો દૂધપાક થાય. તો હું ગેસની ફ્લેમ સ્લો અને ફૂલ કરતી જાઉં છું અને પકાવતી જાઉં છું. સાઈડમાં હું એક બાજુમાં શાકનો વઘાર કરી લઉં છું. તો કુકરની અંદર મેં ત્રણથી ચાર પાવડા તેલ મૂકી દીધું છે અને હવે આપણે કરશું શાકનો વઘાર. તો તેલ મસ્ત મજાનું આવી ગયું છે, એની અંદર મેં નાખી દીધી છે રાઈ. રાઈ તતડી ગયા પછી મેં નાખ્યું છે અંદર સૂકા મરચાં ત્રણ ચાર ટુકડા અને પછી અંદર નાખ્યું છે જીરું. અમે બટાકાના શાકની અંદર લસણ નાખતા નથી, તમે નાખો છો કે નહીં એ લખજો કમેન્ટમાં. હું સૂકા મરચાં અને લીમડાના પાનથી એનો વઘાર કરું છું. પછી નાખી દીધી છે અંદર હિંગ ચપટી અને શાકનો મેં મસ્ત મજાનો વઘાર કરી લીધો છે. દૂધપાક મને આજે પણ એક પ્રસંગ યાદ છે જે કહી દઉં છું વચ્ચે, કે મારા પપ્પા જ્યારે શ્રાદ્ધ, મારા કાકાનું શ્રાદ્ધ નાખતા ને ત્યારે એમ કહેતા કે દૂધનું જ શ્રાદ્ધ હોય, છેલ્લે કાંઈ ન બનાવો તમે દૂધપાક કે ખીર ન બનાવો તો દૂધ રોટલીની અંદર દૂધ ચોળી અને એ નાખી દેવું, એટલે દૂધનું શ્રાદ્ધ નાખવું. અને મારા પપ્પાની સ્ટાઇલમાં જ હું દૂધપાક બનાવું છું. મારા પપ્પા તો ચોખા પલાળી અને દૂધ ઉકળતું હોય ને એમાં જ નાખતા ને એમાં જ બફાઈ જાય ત્યાં સુધી દૂધપાક બનાવતા. પણ અહીંયા આવીને અલગ અલગ સ્ટાઇલથી દૂધપાક બનાવતા થઈ ગયા. ક્યારેક ચોખાનો બનાવીએ, ક્યારેક સાબુદાણાનો બનાવીએ, ક્યારેક વરિયામી સેવ નાખીને બનાવીએ. તો આવી રીતે અમે દૂધપાક બનાવીએ છીએ વારંવાર. અને મારા હસબન્ડનો ફેવરિટ. તો શાકનો મેં વઘાર કરીને કુકરને મેં બંધ કરી દીધું છે. બટાકાના ફોડવા બહુ મોટા રાખ્યા છે ટુકડા, તો એ ત્રણથી ચાર સીટી સુધી બફાવા દેવાનું છે. ફરીથી મેં પાછો દૂધપાકની અંદર થોડીક વાર હલાવીને પાકવા દીધું છે અને પછી જે ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ હતા એની અંદર મેં એડ કરી દીધા છે. અને હવે એની અંદર હું નાખી રહી છું દૂધનો મસાલો, જે મેં ઘરે જ બનાવ્યો છે, પિસ્તા, કાજુ, કેસર અને જાવિત્રી, જાયફળ વગેરે નાખીને. તો આ મસાલાની પણ મેં એકથી દોઢ ચમચી ભરીને અંદર નાખ્યો છે, એટલે કેસર એ આવી જશે અંદર અને જાવિત્રી જાયફળની સુગંધ પણ સરસ મજાની આવશે. તો મારો આ દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. એના પપ્પાને હું સાઈડમાં ઠારવા આપવા જાઉં છું, પણ મેં કીધું લાઈ પહેલાં પૂરીનો લોટ બાંધી નાખું. તો મસ્ત મેં પૂરીનો લોટ બાંધી નાખ્યો છે અને બનાવી નાખી છે પૂરી. શાક મસ્ત મજાનું બફાઈ ગયું છે, ચડી ગયું છે, એની અંદર લીલા ધાણા સમારી અને મેં કરી નાખી છે ડીશ રેડી. તો છોકરાઓને આવી ગઈ છે મજા જમવાની.